નમસ્તે. ચાંદીપુરા વાયરસ આજે ન્યૂઝમાં અને ન્યૂઝપેપરમાં આપણે સાંભળી રહ્યા છીએ કે ચાંદીપુરા વાયરસનો ક્રેઝ, ચાંદીપુરા વાયરસના કેસીસ ગુજરાતમાં ખૂબ વધી રહ્યા છે. તો ચલો આજે સમજીએ કે ચાંદીપુરા વાયરસ શું છે, કેવી રીતે ફેલાય છે અને શું છે લક્ષણો અને બચાવવાના ઉપાય. તો ચાંદીપુરા વાયરસ શું છે? મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામમાં આ વાયરસનો પહેલો કેસ જોવા મળ્યો હતો. એ સમયે ટેકનોલોજી અને હોસ્પિટલોના અભાવને કારણે કેટલાક બાળકોના મોત પણ થયા હતા. એ સમયે આ વાયરસ ક્યાંથી આવ્યો એ કોઈને ખબર ન હતી, પરંતુ ચાંદીપુરા ગામમાં પહેલો કેસ સામે આવ્યો એટલા માટે લોકો આને ચાંદીપુરા વાયરસના નામથી ઓળખવા લાગ્યા. વર્ષ 2010થી આ ચાંદીપુરા વાયરસના કેસ વધારે દેખાવા લાગ્યા છે. આ ચાંદીપુરા વાયરસ એ નાના બાળકોમાં સૌથી વધારે કેસો આપને જોવા મળી રહ્યા છે. તો કેવી રીતે ફેલાય છે આ ચાંદીપુરા વાયરસ? આ વાયરસ ફ્લોબોટોમાઇન નામની માખીને કારણે ફેલાય છે. માત્ર માખી જ નહીં, પરંતુ એડિસ મચ્છરને કારણે પણ આ વાયરસ ફેલાય છે. આ એડિસ મચ્છર એટલે એ જ મચ્છર કે જેના કારણે ડેન્ગ્યુ થાય છે. જે જગ્યા પર ગંદકી હોય, પાણી ભરાયા હોય, લોકો શૌચ કરવા માટે બહાર ખુલ્લામાં જતા હોય, ત્યારે આ ગંદકીમાં આ મચ્છર અને માખી ફેલાય છે, જે આપણને કરડે તો આપણને ચાંદીપુરા વાયરસની અસર થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. આજે તમે જોઈ રહ્યા છો એ માખી, એ માખીના કારણે જ સૌથી વધારે ચાંદીપુરા વાયરસ ફેલાય છે. ચાંદીપુરા વાયરસના લક્ષણો. ચાંદીપુરા વાયરસથી પીડિત વ્યક્તિમાં તાવ, માથાનો દુખાવો, લાલ આંખો થઈ જવી, અશક્તિ જેવું લાગવું, શ્વાસ લેવામાં તકલીફ પડવી જેવા લક્ષણો આપણને જોવા મળે છે. આ સાથે ઝાડા, ઉલટી અને પેટમાં દુખાવાની સમસ્યાઓ પણ કોઈ કોઈ પેશન્ટની અંદર આપણે જોઈ શકીએ છીએ. જો આને લક્ષણોમાં બીજું જોઈએ તો શરૂઆતમાં વધારે તાવ આવવો, માથું દુખવો અને 2 દિવસની અંદર એ બાળક કોમામાં પણ જઈ શકે છે. એટલે જે પણ બાળકને આ વાયરસના લક્ષણો જણાતા હોય તો તરત જ હોસ્પિટલમાં જવું જોઈએ. આ રોગના મહત્તમ લક્ષણો અન્ય વાયરસ જેવા જ હોય છે, જેથી પ્રાથમિક તબક્કે રોગની ઓળખ કરવામાં મુશ્કેલી પડે છે. જો કે ચાંદીપુરા વાયરસ મોટા ભાગે 10 વર્ષથી નીચેના બાળકોમાં જોવા મળે છે. આ વાયરસ ખૂબ જ જીવલેણ છે, જેથી તેનો ભોગ બનેલાને જલ્દીથી ટ્રીટમેન્ટ મળવી જરૂરી છે. એટલે જેને પણ આવા કોઈ લક્ષણો જણાય તો તમારી નજદીકની હોસ્પિટલમાં તરત જ બાળકને લઈ જવું જોઈએ.
આ જીવલેણ વાયરસથી તમારા બાળકને બચાવવાના ઉપાયો. આ વાયરસથી બચવા શું કરવું? વાયરસથી બચવા માટે ઘરની દિવાલોમાં અંદરના તેમજ બહારના ભાગમાં રહેલ છિદ્રો તેમજ તિરાડોને પૂરવવી જોઈએ. જેમ કે આપણા ગામડાઓમાં જે લીપણના જે દિવાલો હોઈ શકે અથવા તો ખુલ્લી ઈંટોની દિવાલો હોઈ શકે, આ દિવાલોના કારણે અંદર જે નાની નાની જે જીવજંતુઓ જે ખરી એના કારણે આ વાયરસ ફેલાવાનું જોખમ સૌથી વધારે છે. ઘરની અંદરના ભાગે શક્ય હોય ત્યાં સુધી હવા ઉજાસ એટલે કે સૂર્યપ્રકાશ આવે રહે તેવી વ્યવસ્થા કરવી જોઈએ. 14 વર્ષ સુધીના બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં ઊંઘાડવાનો આગ્રહ રાખવો જોઈએ. બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં કે ધૂળમાં રમવા દેવા જોઈએ નહીં. અને તમારી આસપાસ સફાઈ રાખો, પાણીને ભરાવા ન દો, મચ્છરો અને વરસાદી કીડાથી અને માખીઓથી બચીને રહો. ફૂલ સ્લીવના કપડાં એટલે કે આખી બાંયના કપડાં પહેરવાનો આગ્રહ રાખો, તો તમે ચાંદીપુરા વાયરસથી બચી શકશો. Thank you very much for watching my YouTube.